મિત્રો, આજે એક જાદુ બતાવું છું. મારી પાસે આ એક થમ્સઅપની ખાલી બોટલ છે અને આ એક લોખંડનો સળિયો જે છે. હવે આની અંદર, આ ખાલી બોટલની અંદર હું થોડુંક પાણી ભરી દઉં છું, છેક સુધી પાણી ભરી દઉં છું. તમે જુઓ, લગભગ અહીંયા સુધી પાણી મેં ભરી દીધું છે. હવે અને હું આ બંધ કરી દઉં છું. આગળ મેં એક બલૂનનો જાદુ બતાવેલો, બલૂનની અંદર સળિયો પસાર કર્યો તો પણ એમાંથી હવા બહાર નહોતી નીકળી. એ પ્રમાણે આજે આ જે છે આ એક લોખંડનો સળિયો જે છે, અહીંયા સુધી પાણી ભરેલું છે મેં આનો, અને આને ગરમ કરીને હું આની અંદરથી પસાર કરું છું. આપણે જોઈએ કે એમાંથી કાણું પડે તો પાણી બહાર નીકળે છે કે નહીં. અને થોડુંક હું ગરમ કરી દઉં. અને કિનારી મેં આની ગરમ કરેલી છે અને હવે આ અને આની અંદર હું પસાર કરવા ટ્રાય કરું છું. આનું આ બાજુ હોલ પડી ગયો છે. હવે આ બાજુ જોઈએ. આ બાજુ પણ હોલ પડી ગયો. જો બંને બાજુ હોલ પડી ગયા છે, છતાં આમાંથી પાણી સહેજ પણ બહાર નીકળતું નથી. જો થાળીમાં તમે જોયું કોરો કટ છે. અને હવે હું આ સળિયો બહાર કાઢું છું. આનો જો આ સળિયો મેં આમ તેમ ફેરવી દીધો. આ સળિયો બહાર કાઢું છતાં પણ આમાંથી પાણી નીચે નહીં પડે. 1, 2, 3. જો આ સળિયો બહાર કાઢું છું, સળિયો બહાર કાઢ્યો છે અને આ બોટલ જે છે, આ જો બોટલમાં અહીંયા સુધી પાણી ભરેલું છે, જો બોટલને હું આમ તેમ ફેરવું જુઓ તો પણ પાણી બહાર નીકળતું નથી. જુઓ સહેજ પણ, અને આ જે છે હું આમ આડું કરું તો પણ પાણી બહાર નહીં નીકળે. જુઓ, બંને બાજુ હોલ છે છતાં પણ. જય શ્રી કૃષ્ણ.